અંકલેશ્વર પંથકમાં હવામાન વિભાગના ઓરેન્જ એલર્ટ દરમિયાન ગઈકાલે સાંજે એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની હતી. માછીમારી માટે નર્મદા નદીના પાણી જોવા ગયા બાદ પરત ફરી વેળા પિતા તેમજ પુત્ર અને અન્ય બે ઈસમ રસ્તા ઉપર ચાલી રહ્યા હતા, જ્યાં પિતા સુંદર વસાવા આગળ અને તેના પુત્ર પાછળ દેવ વસાવા તેમજ અન્ય ઈસમ ચાલી રહ્યા હતા. દરમિયાન અચાનક જ વીજળી પિતાની નજર સમક્ષ જ દેવ પર પડી હતી અને તેઓનો કરંટ વેવ પિતા સુંદર વસાવા અને નટવરભાઈ વસાવાને લાગતા તેઓ ફંગોળાઈ ગયા હતા. વીસ વર્ષીય દેવ સુંદર વસાવા પિતા સાથે સુંદરભાઈને અને નટવર વસાવા પુત્ર જીવિત હોવાની આશા ખાનગી રિક્ષામાં સરદાર પટેલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા. જો કે ફરજ પરના તબીબે વીસ વર્ષીય આશાસ્પદ દેવને મૃત જાહેર કર્યો હતો. પિતા અને અન્ય ઈસમ નવતર વસાવા સ્વસ્થ હાલતમાં છે અને તેમણે જણાવ્યું હતું કે નર્મદા નદીનું પાણી જોઈને તેઓ પરત ફરી રહ્યા હતા તે સમયે ઘટના બની હતી કે જ્યાં દેવ ઉપર વીજળી પડતા તેઓ તેને અન્ય ઈસમ ફંગોળાઈ ગયા હતા. અને અંકલેશ્વર મામલતદાર કિરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે યુવાનો માછીમારી દરમિયાન આ દુર્ઘટનાનો ભોગ બન્યા હતા.
મારું નામ સુંદરભાઈ ભૈલાલભાઈ વસાવા. આમાં ઘટના એવી થઈ કે અમે ચાલુ વરસાદે નર્મદે પાણી જોવા માટે ગયેલા હતા. ત્યાં ગાડી પહોંચ્યા, કિનારા પર ઊભા રહીને પાંચ મિનિટ જેવો સમય જોયું, પછી અમે રિટર્ન થયા. રિટર્ન થતાં થોડો થોડો દૂરી અમારી ત્રણ જણની વચ્ચે થઈ. ઉપરથી વીજળી પડવાના કારણથી મારા છોકરાનું મૃત્યુ ત્યાં જ થઈ ગયેલું હતું ને અમે વીજળી પડતાની હાથમાં જ અમે બી બંને છોકરો દૂર પડેલો હતો, નટવરભાઈ એમની જગ્યા એમ પડેલા હતા અને હું સાઈડમાં પડેલો હતો. પછી ઊભા થઈને જોયું તો આંખો ચોડીને ઊભા થઈને અમે નજર મારી કે આ કંઈક ઘટના થઈ અમારી સાથે. પછી મારા છોકરાને પલટાવીને જોયું, તેમને મોડાવાળા ભાગ પર પથ્થરો વાગ્યો હતો અને ત્યાં ઓન the spot પર પડી ગયેલો મારા છોકરો. પછી ઘરવાળાને બધાને જાણ કરી ફોન કરીને ને એમ્બ્યુલન્સમાં ફોન કર્યો, એમ્બ્યુલન્સ નહીં આવી તો પછી અમે રિક્ષામાં લઈ આવ્યા. આપણે દવાખાનાનું નામ છે સરદારભાઈ પટેલ કહે દવાખાનું, ત્યાં લઈ આવ્યા ને બતાવ્યું તો તે લોકોએ મરેલો જાહેર બતાવ્યો અમને. પછી પોલીસની સહાય લીધીને પીએમ કરવા માટે અમે આવ્યા.